હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તહેવારો તો આવે જ છે ને આપણે sukhdi તો બધાના ઘરે અવારનવાર બનતી જ હોય છે, પણ આજે હું એક નવી વસ્તુ ઉમેરીને તમને sukhdi બનાવતા શીખવાડીશ જે તમારા બાળકોને એકદમ ફેવરેટ બની જશે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એક વાડકી ઘી, બે વાડકી ઘઉંનો લોટ, એક વાડકી ગોળ લીધો છે અને અહીંયા આગળ આપણે ત્રણ ચમચી બદામનો પાવડર લેવાનો છે. આ રીતે બદામને મેં મિક્સર જારમાં ક્રશ કરીને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લીધો હતો. હવે ઘીને આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે જે લોટ છે તે બધો જ આની અંદર એડ કરીશું. જે વાડકીથી તમે ઘી લો એ જ વાડકીના માપથી તમારે બે વાડકી લોટ લેવાનો છે. જો તમને એવું લાગે લોટ શેકાતા ઘી થોડુંક ઓછું લાગે, તમે એકથી બે ચમચી ઉપર આ ટાઈમે ઉમેરી શકો છો. જેમ જેમ લોટ શેકાશે એમ એકદમ હલકો થશે અને બબલ્સ આવવા માંડશે, એટલે તમારે સમજી લેવું કે તમારો જે લોટ છે તે એકદમ સરખી રીતે શેકાઈ ગયો છે. લગભગ સાત મિનિટ જેટલો સમય થયો છે અને લોટ એકદમ આ રીતે ફૂલવા માંડ્યો છે. તો બસ આ જ રીતની કન્સિસ્ટન્સી થઈ જાય એટલે તમારે હવે એની અંદર એડ કરવાનું છે બે ચમચી જેટલું દૂધ. દૂધની જગ્યાએ તમે એક ચમચી મલાઈ પણ એડ કરી શકો છો. એનાથી જે આપણી sukhdi છે એકદમ પોચી રૂ જેવી બનશે. અહીંયા આગળ એકદમ સરખી રીતે બધું મિક્સ થઈ ગયું છે અને ઘી છૂટું પડે એટલે અહીંયા આગળ મેં બદામનો જે પાવડર તૈયાર કર્યો છે તે એડ કર્યો છે. એમને એમ છોકરાઓ ડ્રાયફ્રૂટ નથી ખાતા, તો અહીંયા આગળ સુખડીમાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આગળ તમારે બદામ પણ એડ કરી દેવાની છે. મેં ગેસને બંધ કરી દીધો છે. હવે પાંચ એક મિનિટ જેવું ઠંડુ થવા દીધું હતું. એની અંદર હવે આપણે ગોળ ઉમેરવાનો છે. અહીંયા આગળ મેં સોફ્ટવાળો ગોળ ઉમેર્યો છે, તો તમે અહીંયા આગળ ઝીણો સમારીને ગોળ પણ ઉમેરી શકો છો. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો ગોળ ઉમેરાઈ જાય એટલે આપણે જે સુખડીનો લોટ છે તે એકદમ ગરમ જ છે, એમાં જ તમારે મિક્સ કરવાનું છે. જો એ મિક્સ ના થાય તમારે ગેસ ચાલુ કરી દેવાનો છે અને તરત જ પછી એને બંધ કરી દેવાનો, જેથી ગોળ પણ એકદમ સરખી રીતે એની અંદર મિક્સ થઈ જશે અને ઓગળી જશે. અહીંયા આગળ એકદમ સરખી રીતે ગોળ જે છે તે એક રસ થઈ ગયો છે, લોટમાં ભળાઈ ગયો છે. તો તમારે થાળીને ટ્રાન્સફર કરી લેવાનો છે. મેં થાળીને ઘીથી ગ્રીસ કરીને રાખી હતી પહેલેથી જ, એમાં હું બધો લોટ ટ્રાન્સફર કરી લઈશ અને હવે આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. અને હવે એકદમ સરખી રીતે સ્પ્રેડ કરી અને એને ગરમ ગરમમાં તમારે કાપા પણ તૈયાર કરી લેવાના છે અને થોડીક વાર તમારે એને ઠરવા દેવાની છે, જેથી એકદમ સરખી રીતે આપણી sukhdi એકદમ સરસ પીસમાં નીકળે. અહીં આગળ તમે જોઈ શકો છો ઘી એકદમ સરસ ઉપર આવવા માંડ્યું છે, એટલે એકદમ સરખી રીતે આપણી sukhdi કટ પણ થઈ ગઈ છે. અહીંયા આગળ મારી છોકરી જોડે જ ઊભી છે, એને રાહ નથી જોવાતી એટલે મેં તરત પીસીસ કાઢી લીધા છે. ખાવામાં એકદમ સોફ્ટ એવી sukhdi તૈયાર થઈ ગઈ છે. હજુ એને ઠરવા દેશો એટલે હજુ એકદમ સરળતાથી એના પીસીસ નીકળશે. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. આ તહેવારોમાં ચોક્કસથી આ રીતે બનાવજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.